બધા મારા વાલા મિત્રોને નવા વર્ષના રામ રામ. આજ આપણે જઈ રહ્યા છે દ્રોણેશ્વર મહાદેવ. ત્યાં દ્રોણેશ્વર મહાદેવ સ્વામિનારાયણનું ભગવાન પણ સરસ મજાનું છે, જોઈ શકો છો. દ્રોણેશ્વર આપણે પહોંચી ગયા છે. આ દેવોના દેવ મહાદેવનું મંદિર. ત્યાં ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તોય પાણી આવતું જ રહે છે, શિવલિંગમાંથી પડતું જ રહે છે, ગમે એવો દુષ્કાળ હોય. ચલો આપણે તે જોઈએ. જોઈ શકો છો દેવોના દેવ મહાદેવ, હર હર મહાદેવ. જોઈ શકો છો આ. તો આ જ રીતનું પાણી કાયમિક માટે શિવલિંગ માટે પડતું જ રહે છે પાણી. ગમે એવો દુષ્કાળ પડ્યો હોય, ગમે ત્યાં પાણી ન હોય, પણ અહીંયા પાણી કાયમિક માટે શિવલિંગ માટે ચાલુ ને ચાલુ જ રહે છે. તમે જોઈ શકો છો આ જ રીતનું આ જ થઈ રહી. થોડું ઘણું ઓછું થાય પણ બાકી પાણી બંધ થતું નથી. એનું મંદિર સરસ મજાનું મંદિર છે. તમે એકવાર અવશ્ય દર્શન કરવા આવો તો એ પાણી પછી અહીંયા આવે છે, તમે જોઈ શકો છો. પછી અહીંથી લઈને આ જ પાણી ત્યાં સામેની સાઈડ જાય છે. હું તમને બતાવવા જાઉં છું. એ પાણી અહીંયા આવી રહ્યું છે. અહીંયા તમે તેનાથી સ્નાન કરી શકો, પણ કોઈ પણ સાબુ શેમ્પૂનો ઉપયોગ કર્યા વગર. જોઈ શકો છો. આપણે જેમ ગંગા નદી પવિત્ર પાણી ગણીએ છીએ, એ જ રીતનું અહીંયા પવિત્ર પાણી આ ગણવામાં આવે છે અને એની સ્નાન કરે છે માણસો. ભાઈઓ માટે, આ બહેનો માટે એ રીતના બે વિભાગ પાડી દીધેલા છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત છે. એકવાર આવો, તમારું દિલ ખુશ થઈ જશે, ત્યાં તમને મજા આવશે. આ મેં તમને કીધું તેમ હનુમાનજી મહારાજ જય સ્વામિનારાયણ ગુરુકુળ છે, તે મંદિર છે દ્રોણેશ્વરનું. આ દ્રોણેશ્વરનો ડેમ, ઉપરવા ડેમ છે, સરસ મજાનો. ગમે એવું પાણી આવ્યું હોય ઉપરવા ડેમથી પાણી વધી ગયું, પણ આ મંદિરની કાંકરી પણ ક્યારેય હલતી નથી. એટલો હાથ છે આ મંદિરનો.
ગમે એવું પૂર આવ્યું હોય, ગમે એવું પાણી આવ્યું હોય, આ મંદિર પાસે જ આવે, પણ અહીંયા મંદિરની કાંકરી પણ હલી નથી અત્યાર સુધી, એમનામાં એ સ્થિતિમાં છે. 2017માં જે વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ અહીંયા કાંઈ કાંકરી પણ હલી નથી. એ બાજુ ઘણા નુકસાન થયા હતા, પણ અહીંયા નહોતું થયું. એ આ દ્રોણદેવ મહાદેવ, દ્રોણેશ્વર મહાદેવનો એટલો અહીંયા હાથ છે મિત્રો. એ તો તમને જોતા જ ખ્યાલ પડી ગયો હશે. શ્રદ્ધા રાખો, તમારી કોઈ પણ મનોકામના બધી અહીંયા પૂરી પડે છે. દ્રોણેશ્વર મહાદેવ. તો આપણી સાથે અજયભાઈ જોડાઈ ગયા છે. અજયભાઈ પોળિયા છે, ગીર ગઢડાના sannvav ગામના છે. મારા બંને છે. જોઈ શકો છો. ચાલો મિત્રો, તો હવે આપણે અહીં આવો તમે તો તમારે નાસ્તા પાણીની કે કોઈ જાતનું કોઈ ટેન્શન નહીં, ઠંડા પીણું મળી જશે, નાસ્તા પાણી મળી જશે. જોઈ શકો છો તમે આ કે શેરડીનો રસ, બટેટા ભૂંગળા, બાફેલી મકાઈ એવું વગેરે નાસ્તો તમને અહીં મળી જશે. એટલે તમારે અહીંયા આવીને તમને એમ કે અમે ભૂખ લાગી હોય તો નાસ્તા પાણી ક્યાં કરવા જશે, તો બધી અહીંયા વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. અને અજયભાઈ આ ત્યાં દ્રોણેશ્વરનો ડેમ જોવા લઈ જઈ રહ્યા છે, જોઈ શકો છો. અજયભાઈ આગળ જાય છે. જો સરસ મજાનો ડેમ છે, ધોધ પડે છે સરસ મજાનો, એ જ આપણે નિહાળવાનો છે. બહુ સરસ મજાનો ધોધ પડે છે, એ આપણે જોવાનો છે. જોઈ શકો છો.
અમને તો મોજ આવી, તમે અહીંયા એકવાર આવી ને મને કોમેન્ટમાં કહેજો કે તમને મોજ આવી કે નહીં. અમને તો અહીંયા આવ્યા પછી બહુ મોજ આવી. તમે જોઈ શકો છો આ ડેમ છે, ત્યાં લોકો નાહી પણ રહ્યા છે, કારણ કે અનેક સાઈડ તમે નાહી શકો, ઓલી ઘણી સાઈડ તમે જઈ ન શકો એ માટે. એટલે બહુ મોજ આવે એવું જગ્યા છે. રીલ્સ બનાવવા માટે, તમારે ફોટા પાડવા માટે બહુ સરસ જગ્યા છે. આનાથી પણ વધારે સરસ જગ્યા અને ઉપર જે મેં તમને કીધું ગુરુકુળ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં છે મજા આવે એવું. ત્યાં તો બેસવા માટે પણ બાકડા ને એવું બધી વ્યવસ્થા છે. ત્યાં જઈને હું તમને બતાવીશ. જોઈ શકો છો છે ને ફરવા લાયક સ્થળ, મજા આવે એવું. જો મોજે મોજ હો, ફૂલ મોજ દ્રોણેશ્વરની. જો આપણે આવી ગયા છે ગુરુકુળ સ્વામિનારાયણના મંદિર જે ડેમને ઉપર વાસે તે છે ને, સરસ મજાનું બેસવાની બધી વ્યવસ્થા, બગીચો છે મસ્તીનો. જો બધા બેઠા છે, ફેમિલી સાથે આવીને મનોરંજન કરી શકો. અહીંયા પણ નાસ્તા પાણીની વ્યવસ્થા છે, ઠંડા પીણા નાસ્તાની બધી વ્યવસ્થા જોઈ શકો છો. બાકડા, ટેબલ, બધી વસ્તુ છે બેઠવા માટે. આ દ્રોણેશ્વર ડેમ હતો તે લાગે છે કે ને હનુમાનજી મહારાજના દર્શન થાય ન થાય, કારણ કે પડદો બને છે તો દર્શન નહીં થાય. તો આપણે ત્યાં પછી નહીં જોવાનું રહ્યું, આપણે દર્શન ત્યાં કરી શકીએ કે નહીં કરી શકીએ, આપણા બાઇકમાં દર્શન કરવાના છે કે નહીં એ.
મંદિર છે કષ્ટભંજન દેવ ગુરુકુળ સ્વામિનારાયણ દ્રોણેશ્વર મહાદેવ દ્રોણેશ્વરનું મંદિર. કિસ્મતમાં છે દર્શન કરવાનું, જોઈ શકો છો. સ્વામીજી થાળ ધરવા આવ્યા હતા, થાળ ધરી દીધો છે કષ્ટભંજન દેવનો. થાળ ધરીને સ્વામીજી જાય પછી હું તમને દર્શન કરાવું. ચાલો કષ્ટભંજન દેવના દર્શન કરી લો. હનુમાનજી મહારાજ છે આપણે કળિયુગના દેવ તરીકે વર્ત્ય છે. જોઈ શકો છો મંદિર, સરસ મજાનું મંદિર છે. જોઈ લો, દ્રોણેશ્વર ડેમની એક્ઝેક્ટ નજીક જ છે આ છે ને બગીચો બેઠવા માટે, બાળકોને રમવા માટે મસ્ત મેદાની છે બાળકોને રમવા માટે. જોઈ શકો છો તમે તેને સરસ મજાનું દ્રશ્ય ગાંડી ગીરમાં આવો ભાઈ, બહુ એટલે બહુ મસ્ત દ્રશ્ય, જોવા લાયક સ્થળ. આ તેનો હોલ છે, પ્રાર્થના હોલ, ગુરુકુળ સ્વામિનારાયણ મંદિરનો. જો આઈ લવ ગુરુકુળ.
આજે ટ્રાફિક ઓછી છે નવા વર્ષના હિસાબે. અહીંયા બહુ જ પબ્લિક હોય છે, ફરવા માટે આવે છે અહીંયા. બહુ દૂર દૂરથી પબ્લિક ફરવા અહીંયા આવે છે. તમે કોની રાહ જોવો છો? એકવાર દ્રોણેશ્વરની મુલાકાત લો. ગીર ગઢડાથી અંદાજિત 19 કિલોમીટર જેવું થાય છે. એકવાર અવશ્ય મુલાકાત લો. ચાલો, હવે ફરી મળશું નવા બ્લોગમાં. તમને વીડિયો, આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે નવા બ્લોગમાં મળશું ફરીવાર. તો બધાને મારા જય માતાજી.